મિત્રો, આજે હું તમને એક એવી સાચી લાગણીસભર વાર્તા સંભળાવવાનો છું કે જેમાંથી તમને પણ ઘણું બધું જાણવા, શીખવા અને સમજવા મળશે. ચાર ભણેલી દીકરીઓ, ત્રણ દીકરીઓ નોકરી કરતી હતી અને સારા એવા પૈસા કમાતી હતી અને એક દીકરી ગરીબ ઘરમાં પરણેલી હતી. દરેક પ્રસંગે ત્રણેય બહેનો પોતાની માને મોંઘા ગિફ્ટ આપતી અને એ ગરીબ દીકરી માત્ર જોઈને હૃદયમાં દાઝતી કે કાશ હું પણ કમાતી હોત તો આજે મારી મા માટે પણ હું કંઈક ખર્ચ કરી શકત. પરંતુ જ્યારે ભાઈના લગ્ન આવ્યા ત્યારે બધાએ કંઈક એવું જોયું કે આખું ઘર દંગ રહી ગયું. ગરીબ બહેન અને તેની સાધારણ લાગે એવી થેલીમાં શું હતું એ જોઈને દરેકને પોતાનો દેખાડો કરવામાં શરમ લાગી ગઈ. કાંતાબેન ચાર દીકરીઓ અને એક દીકરાની મા હતી. આ પાંચેય સંતાનોને તેણે બહુ પ્રેમથી અને ખૂબ મહેનત કરીને મોટા કર્યા હતા. દીકરીઓમાં ત્રણ તો ભણતર સાથે સારી નોકરીએ લાગી ગઈ હતી અને તેમનું ઘર પગથિયું સારા ઘરમાં વસ્યું હતું. જ્યારે નાની દીકરી હંસાબેન જલ્દી લગ્ન થઈ જવાના કારણે નોકરી ન કરી શકી અને ગરીબ ઘરમાં લગ્ન કર્યા. તેને હંમેશા લાગતું કે હું મારી મોટી બહેનોની જેમ મા માટે કે ભાઈ માટે કંઈ કરી શકતી નથી. કાંતાબેનની નોકરી કરતી ત્રણેય દીકરીઓ જ્યારે ઘરે આવતી ત્યારે આજુબાજુ લોકોમાં દેખાડો કરવા માટે, ખાસ કરીને કોઈ પ્રસંગ હોય ત્યારે મા ઉપર પૈસાનો વરસાદ વરસાવતી. ક્યારેક મીઠાઈના ડબ્બા, ક્યારેક મોંઘા સાડી ડ્રેસ તો ક્યારેક સોનાનું ગિફ્ટ. કાંતાબેનને આ બધામાં ગર્વ કરતાં વધુ અંદરથી દુઃખ થતું કે આ બધું ઘરેલું અને દિલમાંથી પ્રગટેલા પ્રેમ કરતાં દેખાડો વધારે હતો. હંસા હંમેશા આ દ્રશ્યો ચૂપચાપ જોયા કરતી. તેને પણ ઈચ્છા હતી કે હું મા માટે કે ભાઈ માટે કંઈક ખરીદી કરીને એને ભેટ આપું, પરંતુ નબળી પરિસ્થિતિને કારણે મોંઘી વસ્તુ ખરીદી નહોતી શકતી. એમ છતાં એની શક્તિ મુજબ મા અને ભાઈ માટે કંઈક ને કંઈક વસ્તુની ખરીદી કરતી. તેની પાસે પૈસા નથી તો પણ તે ક્યારેય ફરિયાદ કરતી નહીં. તે પોતાનું ગરીબ ઘર સંભાળતી અને ઘર ખર્ચમાંથી થોડી ઘણી રકમ બચાવીને પોતાના પતિને સહકાર આપતી. ક્યારેક ક્યારેક નાના ગિફ્ટ લઈને મા પાસે જતી. તેને લાગતું કે પ્રેમ દેખાડાથી નહીં, દિલથી કરેલા કાર્યોથી મપાય છે. સમય વીતતો ગયો. કાંતાબેનના દીકરા પરિમલના લગ્નનો પ્રસંગ આવ્યો અને આખું ઘર ખુશીમાં ઝૂમી ઉઠ્યું. ત્રણેય નોકરીવાળી દીકરીઓ આ પ્રસંગને પોતાના સોશિયલ સ્ટેટસ મુજબ ભપકો બતાવવાની તક માની રહી હતી.
લગ્નનો દિવસ નજીક આવતો ગયો. જે દિવસે લગ્ન હતા તે દિવસે ત્રણેય બહેનો મોંઘી સાડીઓ પહેરીને, મોંઘો મેકઅપ કરીને અને ડોકમાં ભારે સોનાના ઘરેણાંઓ સાથે ઘરે આવી. તેઓના હાથમાં સોનાની વીંટીઓના બોક્સ હતા. દરેકે ભાઈને એક-એક સોનાની વીંટી પહેરાવવાની તૈયારી કરી હતી. હંસા પોતાની સામાન્ય સાડી પહેરીને આવી હતી. ગરીબી છતાં સ્વચ્છ કપડાંમાં અને સરળ દેખાવમાં ભાઈને ઘરે આવી હતી. હાથમાં નાની થેલી હતી, જે જોઈને ત્રણેય દીકરીઓ એકબીજાને સ્મિત કરીને કહેતી હતી કે આજે તો ચોક્કસ એનું અપમાન થશે જ, એ પાકું છે. લગ્નના રીત-રિવાજ પ્રમાણે ભાઈને બહેનો વીંટી પહેરાવવા આવી. સૌ પહેલા મોટી દીકરીએ મોંઘી વીંટી પહેરાવી, પછી બીજી બહેને પહેરાવી અને પછી ત્રીજી બહેને પણ પહેરાવી. સગા-સંબંધીઓમાં ચર્ચા શરૂ થઈ ગઈ કે આટલી બધી મોંઘી વીંટીઓ? બધાની નજર હવે હંસાબેન પર હતી. બધું જ જાણતા હોવા છતાં હંસાબેન શાંતિથી આગળ વધી. તેની આંખોમાં ન તો ગર્વ હતો કે ન તો ઈર્ષ્યા હતી, માત્ર પ્રેમ અને આદર હતો. હંસાબેનના પતિ પણ તેની સાથે આવ્યા હતા અને તે જ ક્ષણે અચાનક બધું બદલાઈ ગયું. હંસાબેનના પતિએ થેલીમાંથી એક નાનું બોક્સ કાઢ્યું. આ બોક્સ દેખાવમાં સાવ સામાન્ય લાગતું હતું, પરંતુ હંસાબેનના પતિનું વર્તન ગજબનું આત્મવિશ્વાસભર્યું હતું. બોક્સ ખોલતા જ અંદર એક સોનાની નહીં, પરંતુ પ્લેટિનમની વીંટી નીકળી. ગામમાં કે શહેરમાં પ્લેટિનમ કોઈ પહેરાવતું પણ નહીં. લોકો એકબીજાને જોઈને ચોંકી ગયા. પ્લેટિનમની વીંટી સોનાની વીંટીઓ કરતાં પણ વધારે ચમકી રહી હતી. જ્યારે હંસાબેને ભાઈને વીંટી પહેરાવી ત્યારે પરિમલની આંખો ભીની થઈ ગઈ. તેને ખબર નહોતી કે હંસાબેન અને તેનો ગરીબ બનેવી આટલો બધો પ્રેમ કરી શકે છે. લગ્નમાં ઉપસ્થિત સગા-સંબંધીઓ ધીમેથી ફિસકારા મારવા લાગ્યા, આવી વીંટી તો બહુ જ મોંઘી હોય છે. આ ગરીબ બનેવીએ કેવી રીતે ખરીદી હશે? દિલમાં જો પ્યાર હોય તો બધું શક્ય છે. આ દ્રશ્ય જોઈને મોટી બહેનોના ચહેરા પરનો ગર્વ ક્યાં અદૃશ્ય થઈ ગયો તેની ખબર પણ ન પડી. દેખાડો તૂટી પડ્યો. હવે તેઓને સમજાયું કે સોનાની ચમક તો દેખાડા માટે છે, પરંતુ પ્લેટિનમ? એ તો સંબંધોની ઊંડી કિંમત છે. કાંતાબેન આ દ્રશ્ય જોઈને રડી પડી. હંસાબેને દીકરીને ગળે લગાડતા બોલ્યા કે બેટા, તારા દિલમાં જે પ્રેમ અને ભાવ છે એનું મૂલ્ય આ દુનિયામાં કોઈ પામી નહીં શકે. પૈસા તો આવે ને જાય, પણ પ્રેમ, એ તો અમૂલ્ય છે. હંસાબેન ધીમા અવાજે બોલી, માં, મારા ઘરે તો ગરીબી છે.
પણ દિલમાં ક્યારેય ગરીબી નહોતી. અમે મહેનત કરીને પ્લેટિનમની વીંટી લીધી છે, ભાઈ માટે, તમારા પ્રેમ માટે. ત્રણેય બહેનોના ગર્વ, દેખાડા અને આડંબરનું ભારણ એક જ ક્ષણમાં ઓગળી ગયું. લગ્ન બાદ લોકો આજુબાજુ ચર્ચામાં હતા. જે ગરીબ બનેવી વિશે બધાએ આવું નહોતું વિચાર્યું, છતાં પણ એ જ સૌથી મોટા ધનિક નીકળ્યા. સમય પસાર થતાં હવે કાંતાબેનની ત્રણેય ભણેલી દીકરીઓ સમજવા લાગી હતી કે પ્રેમ ગિફ્ટના ભાવથી નહીં, પરંતુ ભાવનાથી મપાય છે. તેમણે હંસાબેન પાસે માફી માગી. હંસાબેન તો બિલકુલ સહજ ભાવે હસીને બોલી, "અરે બહેનો, એમાં માફી માગવાની ના હોય." કાંતાબેનના જીવનનો સૌથી સુંદર દિવસ એ હતો, જ્યારે ઘરમાં દેખાડા કરતાં દિલના પ્રેમે જીત મેળવી હતી. લગ્નના દિવસે બધાને સમજાઈ ગયું હતું કે પૈસા કરતાં પણ જો મોટી વસ્તુ હોય તો એ છે કે જે દિલમાં ભરેલો પ્રેમ. સોનાની વીંટીઓ તો ચમકી, પરંતુ ગરીબ બહેનના પ્રેમથી લાવવામાં આવેલી પ્લેટિનમની વીંટી સંબંધોની સાચી કિંમત કહી ગઈ. જીવનમાં દેખાડો દીર્ઘકાળ ચાલતો નથી, પરંતુ હૃદયથી કરેલી નાની ક્રિયા પણ સંબંધોને જીવનભર મજબૂત બનાવી દે છે. મિત્રો, જો તમારા હૃદયને આ વાર્તા સ્પર્શી ગઈ હોય તો એ ભાવ તમારા જીવનમાં પણ જીવંત રાખજો. પ્રેમ, આદર અને સિમ્પલી, આ ત્રણ વસ્તુઓથી જ પરિવાર ટકી રહે છે. જય દ્વારકાધીશ.